કેમ છો મિત્રો? મજામાં ને? મિત્રો, એસબીઆઈ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખૂબ સારી ભરતી આવેલી છે. મિત્રો, બેન્કિંગ ક્ષેત્રમાં જોબ કરવાની મજા જ કંઈક અલગ છે.
Under the boughs where the shadows play,
એકદમ કહેવાય ને કે એસીવાળી બેંકમાં જોબ કરવાની અને દરેક વ્યક્તિને આપણી જરૂરિયાત પડે એવી સરસ આ જોબ છે.
the wind hums songs at the break of day,
અને સીઆરપીડી અને પીઓ આ બે પોસ્ટ માટે state bank of India, કે જે માત્ર ઇન્ડિયાની નહીં પણ પૂરા વિશ્વની સૌથી વધારે શાખા ધરાવતી બેંક છે, તો તેમાં વેકેન્સીઝ બહાર પડેલી છે, જે હું માનું છું ત્યાં સુધી પાંચસો પ્લસ vacancies છે.
whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark,
મિત્રો, ઓનલાઈન એપ્લિકેશનની ડેટ ચોવીસ છ બે હજાર પચીસથી ચૌદ સાત બે હજાર પચીસ સુધી online form ભરી શકાશે.
etching patterns, leaving its mark. The roots stretch deep,
મિત્રો, video pose કરીને અન્ય વિગતો વાંચી લેવી અને દર્શાવેલી website ઉપર આપણે ઓનલાઈન Form ભરવાના છે અને અન્ય વિગત પણ આ સાઇટ ઉપરથી મળી રહેશે.
the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune,
મિત્રો, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન પણ હું read નથી કરતી, કારણ કે video થોડો લાંબો થઈ જતો હોય છે, તો વિડીયોને પોઝ કરીને આપ instruction જોઈ લેશો.
caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves,
મિત્રો, ભરતી માટેની મુખ્ય માહિતી હું તમને આ વિડીયોમાં પ્રોવાઈડ કરી દઉં છું.
stories that linger on the breath of the breeze.
બાકી બધું આપ વીડિયો પોઝ કરીને રીડ કરી શકો છો. Candidate should not submit more than one application. મિત્રો, એક જ એપ્લિકેશન કરવાની છે, એટલે ખૂબ ધ્યાનથી એપ્લિકેશનની તમામ ડેટા ભરવો.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down,
ભૂલ થાય તો બીજી વાર તમે ભરી નથી શકવાના. હા, એપ્લિકેશન modify થઈ શકતી હોય છે. બાકી કોલ લેટરને અનુલક્ષીને માહિતી છે.
and their songs entwine with the trees that stand,
exam કેટલા મોડમાં લેવામાં આવશે, કેવી રીતે લેવામાં આવશે, એનો શું syllabus હશે, એ તમામ માહિતી હું તમને આ વિડીયોમાં પ્રોવાઈડ કરી આપવાની છું.
knotted in time by nature's hand. Each echoing step on the forest floor
મિત્રો, ઓબીસી, એસસી, એસટી જે category wise form ભરવાના છે, એ લોકોએ એના Certificate ચોક્કસથી આમાં અપલોડ કરવાના રહેશે.
opens a world through an ancient door. The silence alive, yet brimming with sound.
મિત્રો, vacancies આપણે જોઈ લઈએ.
In the arms of solitude, I am found.
regular vacancy એસટીની પંચોતેર, એસસીની પંચોતેર, એસટીની સાડત્રીસ, ઓબીસીની એકસો ને પાંત્રીસ,
Oh, whispering pines, sing me your tune,
ઈડબ્લ્યુએસની પચાસ અને યુઆરની બસો ને ત્રણ, એમ કરીને ટોટલ મિત્રો પાંચસો વેકેન્સી છે અને બ્લોકિંગ વેકેન્સીઝ એકતાલીસ છે.
caught in the rhythm, the stars and teach me the language of rustling leaves,
ટોટલ મિત્રો પાંચસો ને એકતાલીસ post માટે આ ભરતી છે.
તો ખૂબ મોટા પાયે ભરતી કહી શકાય. અને જે લોકોનું મેથ્સ રિઝનિંગ ખૂબ હાઈ છે અને થોડી વધારે મહેનત કરવાની ઈચ્છા અને ક્ષમતા ધરાવે છે, એ લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરે. અને મિત્રો, આમાં દરેક વ્યક્તિઓ ફોર્મ ભરતા નથી હોતા, કેમ કે સાડી સાતસો રૂપિયા તો આની એપ્લિકેશન ફી હોય છે, એટલે દરેક વ્યક્તિ આમાં ભરતા નથી. એટલે આમ જોઈએ તો કોમ્પિટિશન એટલી બધી હાઈ હોવાની નથી. પણ મિત્રો, એમના સિલેબસને અનુલક્ષીને જો આપણી આવડત અને આપણી મહેનત હોય તો અને તો જ આમાં ફોર્મ ભરવું, કારણ કે આ ફી આપણને રિફંડેબલ હોતી નથી. મિત્રો, એપ્લિકેશન આપણે ચોવીસ છ બે હજાર પચીસથી ચૌદ સાત બે હજાર પચીસ સુધી કરવાની છે અને એ જ ટાઈમમાં ફી પણ આપણે ભરી દેવાની છે. કોલ લેટરની તારીખ મિત્રો ત્રીજી ચોથી ત્રીજા અથવા ચોથા વીક જુલાઈ માસના
Under the boughs where the shadows
છે અને પ્રથમ exam મિત્રો જુલાઈ અથવા ઓગસ્ટમાં લેવાશે.
wind hums songs at the break of day,
મિત્રો, આ બે ફેઝમાં exam, ત્રણ ફેઝમાં એક્ઝામ છે, જેમાંથી પ્રથમ ફેઝ છે એ જુલાઈ કે ઓગસ્ટમાં લેવામાં આવશે.
whispering pines, secrets untold, carrying tales only the
મિત્રો, એનું હું તમને detail syllabus અને કેટલા માર્ક્સની પરીક્ષા હશે વગેરેની માહિતી આપવાની છું.
moonlight spills through the velvet dark,
ત્યારબાદ મિત્રો, જે part two exam હશે, જેને main exam કહી શકાય, એ September બે હજાર પચીસમાં હોવાની છે.
etching patterns, leaving its mark. The roots stretch deep,
અને ત્યારબાદ મિત્રો, psychometric test છે જે November યા ઓક્ટોબરમાં લેવાની છે.
the earth's gentle sigh, a lullaby sung to the open sky.
ત્યારબાદ મિત્રો, ઇન્ટરવ્યૂ હશે જે October કે નવેમ્બરમાં જ કન્ડક્ટ થવાનું છે.
Whispering pine, sing me your tune,
તો મિત્રો, આ શેડ્યુલ તમે જોઈ લેજો અને આ બેન્કિંગની એક્ઝામ હંમેશા એના ટેન્ટેટિવ schedule પ્રમાણે જ ચાલતી હોય છે.
caught in the rhythm of the stars and the
આમાં આઘા પાછું લગભગ થતું હોતું નથી. મિત્રો, એજ relaxation જે મળવાપાત્ર થાય છે એ મુજબ મળે છે, એ પણ જેને લાગુ પડતું હોય ચેક કરી લેજો.
Teach me the language of rustling stories that linger on the breath of
education ક્વોલિફિકેશનની વાત કરીએ તો મિત્રો, એની ગ્રેજ્યુએટ, કોઈ પણ ગ્રેજ્યુએટ આમાં એપ્લાય થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, જે લોકોને ડિસેબિલિટી છે એ લોકો માટેનું data આપેલો છે, જેને લાગુ પડતું હોય તે video pose કરીને જોઈ લેજો.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down.
મિત્રો, આપણે એક્ઝામિનેશન જે ત્રણ ફેઝમાં લેવાની છે એ કેવી રીતે હશે તે જોઈ લઈએ.
Their songs
સિલેક્શન પ્રોસિજર થ્રી ફેઝ એક્ઝામિનેશનના હશે, જેમાંથી પ્રિલિમ ફર્સ્ટ એક્ઝામ છે એ મિત્રો સો માર્ક્સની હશે અને એક કલાકનો સમયગાળો આપવામાં આવશે, જેમાં ઇંગ્લિશ લેંગ્વેજ ચાલીસ માર્ક, જેનો સમયગાળો વીસ મિનિટ તમને મળવાનો છે.
Through an ancient
quantity
the silence alive,
quantitative aptitude ત્રીસ માર્કનું છે, જેમાં પણ વીસ માર્ક્સ મળવાના છે. ત્યારબાદ મિત્રો, રિઝનિંગ એબિલિટી ત્રીસ માર્કની છે, જેમાં વીસ મિનિટ મળવાની છે. મિત્રો, આ કોમ્પ્યુટરમાં સીબીટી ટાઈપ એક્ઝામ હશે, એટલે એટલી મિનિટમાં તમે જેટલાના જવાબ દઈ શકો એટલા દઈ શકો, બાકી ઓટોમેટિક પ્રશ્નો જતા રહે છે, એટલે એ ખાસ ધ્યાન રાખવું.
The language of
ત્યારબાદ મિત્રો, સેકન્ડ લેવલની જે એક્ઝામ છે તે મેઇન્સ એક્ઝામિનેશન હશે, જેમાં મિત્રો ઓનલાઈન જ એક્ઝામ લેવાની છે. The mains examination will be conducted online and will consist of objective test. મિત્રો, બસો માર્કની ઓબ્જેક્ટિવ હોવાની છે અને ડિસ્ક્રિપ્ટિવ પચાસ માર્ક્સની હોવાની છે. તો એમ કરીને કુલ અઢીસો માર્ક્સની તમારી સેકન્ડ કે મેઇન એક્ઝામ્સ રહેવાની છે. ત્યારબાદ મિત્રો, જે ઓબ્જેક્ટિવ સેકન્ડ મેઇન એક્ઝામમાં જે ઓબ્જેક્ટિવ ટેસ્ટ છે એમાં શું પૂછાશે બસો માર્ક્સનું, તો મિત્રો આપણે જોઈ લઈએ. ટોટલ એકસો ને સિત્તેર પ્રશ્નો પૂછાવાના છે, મેક્ઝિમમ માર્ક્સ એના બસો રહેવાના છે અને ત્રણ કલાકનો સમયગાળો મળવાનો છે, જેમાં રિઝનિંગ અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ ચાલીસ પ્રશ્નો હોવાના છે અને સાઠ માર્ક્સ મળવાના છે અને પચાસ મિનિટમાં આપણે આ ચાલીસ પ્રશ્નોનો જવાબ દઈ દેવાનો છે. ત્યારબાદ મિત્રો, ડેટા એનાલિસિસ
Where the shadows
જે ત્રીસ પ્રશ્નો પૂછાશે એના મેક્ઝિમમ માર્ક્સ સાઠ છે, એટલે એક પ્રશ્નના બે માર્ક્સ આપણે ગણી શકીએ અને પિસ્તાલીસ મિનિટમાં આપણે આ કમ્પ્લીટ કરવાનું છે.
Whispering pines,
ત્યારબાદ મિત્રો, general awareness, economy, banking knowledge જે સાઠ પ્રશ્નો પૂછાવાના છે, દરેક પ્રશ્નનો એક માર્ક્સ છે અને પિસ્તાલીસ મિનિટનો આપણને સમયગાળો આપવાનો છે. અને ત્યારબાદ મિત્રો, ઇંગ્લિશ લેંગ્વેજ જે ચાલીસ પ્રશ્નો પૂછાવાના છે અને એના મેક્ઝિમમ માર્ક્સ વીસ મળવાના છે અને ચાલીસ મિનિટનો આપણને સમય મળવાનો છે.
leaving its
ત્યારબાદ મિત્રો, ડિસ્ક્રિપ્ટિવ જે પેપર છે એમાં તમારું communication skill, emails, reports, analysis, પછી paragraph writing, situation analysis, paragraph writing એ બધું કરવાનું છે, જેના તમને ત્રણ પ્રશ્નો પૂછાવાના છે. ટૂંકમાં લોંગ જવાબ તમારે દેવાના છે, જેના મેક્સિમમ માર્ક્સ પચાસ છે અને ત્રીસ મિનિટનો તમને સમય મળવાનો છે. એમ કરીને ટોટલ અઢીસો માર્કનું સેકન્ડ મેઇન એક્ઝામનું પેપર હોવાનું છે.
Stories that
ત્યારબાદ મિત્રો,
breath of the
ત્રીજું ફેઝ થ્રી જોઈએ તો એમાં મિત્રો સાયકોમેટ્રિક ટેસ્ટ લેવાની છે અને એમાં ગ્રુપ ડિસ્કશન અને તમારું પર્સનલ ઇન્ટરવ્યૂ, એમાં પણ ત્રણ પ્રકારનું છે. ટૂંકમાં એમાં પહેલાં તમારી સાયકોમેટ્રિક ટેસ્ટ લેવાશે, પછી બીજામાં તમારું ગ્રુપ ડિસ્કશન કે એ પ્રમાણેનું લેવાશે અને ત્રીજામાં પર્સનલ તમારું ઇન્ટરવ્યૂ લેવાશે. મિત્રો, એ ત્રણેય ફેઝમાં શું શું પૂછવામાં આવશે એને અનુલક્ષીને વિગતે માહિતી આપેલી છે, તો આપ સૌ રીડ કરી લેજો. અને એના માર્ક્સ પણ આમાં આપેલા છે કે જે ગ્રુપ ડિસ્કશન છે એના વીસ માર્ક્સ છે, ઇન્ટરવ્યૂના ત્રીસ માર્ક્સ છે, ટોટલ પચાસ માર્ક્સનું હોવાનું છે. અને મેઇન એક્ઝામિનેશનને એ બધાયનું થઈને નોર્મલાઇઝેશન કરીને ટૂંકમાં સો માર્ક્સનું છેલ્લે તમારું રિઝલ્ટની ગણતરીમાં એ લોકો લેશે. મિત્રો, મેઇન વાત એક્ઝામિનેશન સેન્ટર, કેમ કે આ સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગુ પડતી હોય એટલે દેશના તમામ રાજ્યોમાં આના સેન્ટર અવેલેબલ છે. આપણે માત્ર ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો મોટા જે સિટી છે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, જામનગર, રાજકોટ, સુરત, વડોદરા, ત્યાં આમની એક્ઝામ લેવાની છે અને મેઇન્સ એક્ઝામ પણ આવા મોટા જ સિટીમાં લેવાની છે, એટલે ગુજરાતના કેન્ડિડેટને ગુજરાતમાં જ એક્ઝામ દેવાની છે, તો એ બાબત પણ ધ્યાન રાખશો. ઓકે મિત્રો, ગુજરાતમાં બંને મેઇન્સ અને પ્રીના સેન્ટર આપેલા છે, જે હું બોલી એ પ્રમાણે જ છે. અન્ય કોઈ પ્રશ્ન હોય તો આપ લોકો કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખી શકો છો. અને આ વિડીયો કેવી રીતે ફોટોગ્રાફ્સ તમારે આમાં એડ કરવાનો છે, સિગ્નેચર કેટલા સાઇઝના એડ કરવાના છે, એવા બધા ઇન્સ્ટ્રક્શન છે જે આપ લોકો ફોર્મ ભરતા પહેલાં એકવાર રીડ કરી લેજો. અને આપ સૌ જલ્દીથી સારામાં સારી જોબમાં પાસ થઈને ગવર્મેન્ટ હોદ્દેદાર બનો એવી શુભકામનાઓ. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.